નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કુંડી ટપે વસાહત ગામના પાટિયા પાસે ફિલ્ટરવાળા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કુંડી ટપે વસાહત ખાતે ફિલ્ટરવાળું પાણી કરીને આસપાસના ગામોમાં પૂરું પાડવામાં આવે છે અને ગામડે ગામડે પાઇપલાઇન કરવામાં આવે છે. આનું સંચાલન પાણી પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવે છે. જ્યારે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાઇપલાઇન રિપેરિંગ કરવા માટે તેમજ પાઇપલાઇનના વાલ રિપેરિંગ કરવા માટે દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચનું ટેન્ડર બહાર પાડે છે, પરંતુ બોડેલી તાલુકાના કુંડી ગામે હજારો લીટર ફિલ્ટરવાળું પાણી ઢોળાઈ રહ્યું છે. લાઇનમાં વાલ લીકેજ છે, પરંતુ તેને જોનાર કોઈ નથી. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ પાણી બચાવવાના ભીત ચિત્રો મારે છે, ત્યારે તેઓની લાઇનમાંથી પાણી ઢોળાતું હોય છે તેને અટકાવી શકતા નથી અને હજારો લીટર પાણીનો વેડફાટ થતો અટકાવવા માટે કોઈ પ્રયત્ન હાથ ધરતા નથી. ત્યારે ગામ લોકો લાઇન રિપેરિંગ કરવા માટેની માંગ કરી રહ્યા છે.
વેરાય છે એટલે આ બગાડ તો થાય જ છે પાણી. એ જ છે, આવે છે પાણી, પણ એમ અમુક ટાઈમે કોઈ એ થઈ જાય, મોટર બગડે તો બંધ થઈ જાય એમ. આ બંધ થાય તો સારું.
અમારી વસાહતની અંદર અમે અસરગ્રસ્ત છે. અસરગ્રસ્તને પાણી આપે છે, પણ અહીં હજારો લીટર અહીં વાલ મૂકેલો નથી. હજારો લીટર પાણી વ્યસ્ત જાય છે, કોતરની અંદર પાણી જાય છે. વાલ મૂકી આપે તો સારું છે એમ. પાણી મળે છે, પણ અમુક દિવસે આવે અને અમુક દિવસે ના આવે. હાલ થઈ જાય તો સારું રહે.
છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારના આદિવાસી લોકોને ફિલ્ટરયુક્ત પાણી મળે તે માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા આજે બોડેલી તાલુકાનું કુંડી ટપે બહાદરપુર વસાહત છે, ત્યાં વાલ મૂકવામાં આવ્યા છે અને અહીંયાથી લાઈન આપવામાં આવી છે, પરંતુ આ વાલ લીકેજના કારણે હજારો લીટર પાણીનો અહીંયા વેડફાટ થઈ રહ્યું છે. ગામ લોકોને ફિલ્ટરયુક્ત પાણી મળી રહે, પરંતુ અહીંયા જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે જેને લઈને હાલ તો ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે અને ગામ લોકોને જે પાણી ફિલ્ટરયુક્ત મળવું જોઈએ તે મળતું નથી. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની નિષ્કાળજીના કારણે જે પાણી અહીંયા લીકેજ થઈ રહ્યું છે, ત્યારે હાલ તો ગામ લોકો માંગ કરી રહ્યા છે કે જે આ વાલ લીકેજ થયા છે તેની રિપેરિંગની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Rihan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.